Navsari Kabilpor ખાતે દક્ષિણ ગુજરાત કોળી સમાજની સામાજિક, રાજકીય અને શૈક્ષણિક બાબતોની સમીક્ષા બેઠક યોજાઈ હતી. Navsari શહેરના કબીલપોર ખાતેની હોટલમાં રવિવારે દક્ષિણ ગુજરાત કોળી સમાજની સામાજિક, રાજકીય અને શૈક્ષણિક બાબતોની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં કોળી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કોળી સમાજની શૈક્ષણિક, સામાજિક, રાજકીય બાબતોની ચર્ચા કરી આગામી નવી પેઢીના ભવિષ્ય બાબતે સમાજે શું કરવું જોઈએ તેનો વિચાર વિમર્શ કરાયો હતો. જેમાં કોળી સમાજના અગ્રણીઓએ વિવિધ સૂચનો કર્યા હતા. જે બાદ ઉપસ્થિત આગેવાનોએ સમાજના વર્તમાન પ્રશ્નોની ચર્ચા કરી સંગઠનને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂક્યો હતો. આ સાથે શિક્ષણનો વ્યાપ વધારવા પણ અપીલ કરાઈ હતી. બેઠકમાં દક્ષિણ ગુજરાતના વલસાડ, Navsari, સુરત જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
દક્ષિણ ગુજરાતના કોળી સમાજની આ બેઠકમાં ઓલ ઇન્ડિયાના વર્કિંગ પ્રેસિડેન્ટ અમારા સન્માનીય ચંદ્રકાંતભાઈ પીઠાવાલા અને નવા વરાયેલા Navsari જિલ્લાના કોળી સમાજના પ્રમુખ અને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પણ પ્રમુખ છે એવા શૈલેષભાઈ પટેલ અને અમારા સૌ આગેવાનો અહીંયા બેઠા છે, ગોવિંદભાઈ એડી પટેલ અને સૌ. એ સમીક્ષા બેઠકનો મૂળભૂત આશય એ કે શૈક્ષણિક, સામાજિક અને રાજકીય રીતે સમાજે જાગૃત થઈ અને આજની આ પરિસ્થિતિમાં પોતાનો રોલ પોતાને માટે, પોતાના બાળકો, કુટુંબ, પરિવાર અને સાથે નવી પેઢીના ભવિષ્ય માટે શું ભજવવો એના સૂચનો, એની ચર્ચા અને એની વાતચીત સૌએ કરી હતી. સ્વાભાવિક જ રીતે જે પ્રકારની વ્યવસ્થા દેશમાં છે આજે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, એમાં આપણે જોઈએ કે બેરોજગારી, ભ્રષ્ટાચાર અને સાથે સાથે આપણે જોઈએ તો મોંઘવારીએ માજામુખી હોય, પહેલગામ હોય કે પુલવામા હોય, દેશની વિદેશ નીતિ હોય કે દેશની ડિફેન્સ નીતિ હોય, એ તમામ ક્ષેત્રે નિષ્ફળ ગયા પછી રાજકીય હરીફોને કચડી દબાવી નાખવા માટે પોતે નિમેલા અધિકારીઓ એ ઇન્કમ ટેક્સમાં હોય, ઈડીમાં હોય, સીબીઆઈમાં હોય અને છેલ્લે હવે તો ચૂંટણી પંચમાં એમણે મૂકેલા અધિકારીઓ દ્વારા દેશ શોષણ કરીને દેશનું લોકશાહીને ખતમ કરવાનું કામ ચાલુ જ કરતા હોય, તેવા સંજોગોમાં કોળી સમાજ, બક્ષીપંચ, પછાત વર્ગ અને સૌ સમાજના વર્ગોએ જાગૃત થવાની તાતી જરૂર છે. રાહુલજીએ એમને ખુલ્લા પાડી દીધા છે અને જેમ કહ્યું કે હરિયાણા બાકી છે, મહારાષ્ટ્ર, કર્ણાટકના દાખલા આપ્યા છે, ગુજરાતનો પણ Navsari નો દાખલો જાણીતો છે. ત્યારે તેવા સંજોગોમાં એક તો જાગૃતિ આવે કે પોતાના મત ખોટી રીતે કોઈ છીની ન જાય અને સાથે સાથે સમાજને આવનારા સમયમાં નવી ચૂંટાયેલી સરકાર, નવી તાલુકા પંચાયત, નવી જિલ્લા પંચાયત, નવી કોર્પોરેશન, એમાં સમાજ લોક કલ્યાણના કામમાં ક્યાંય અળગો ના રહી જાય, છેડે છેવાડે ના રહી જાય, એ માટે સમાજની જાગૃતિ કરવા માટે આજે આ ચર્ચા અને એના પરની એકબીજા સાથેનું સંકલનનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસ સ્વીપ કરશે ઇલેક્શન, ચૂંટણી જબરજસ્ત રીતે. બે હજાર ને પંદરમાં જેવી રીતે કોંગ્રેસ પાર્ટી સમગ્ર ગુજરાતમાં ત્રેવીસ કરતાં વધારે જિલ્લા પંચાયતો મેળવી હતી, તેવો જ આ વખત, પહેલાં અત્યારે નહીં દેખાય, હજુ ચાર છ મહિના લાગશે વાતાવરણને બદલાતા, લોકમાનસ ધીમે ધીમે બદલાય. માનવ જુલમ કરવો તો જલ્દી થાય, પણ એની ક્રાંતિ અથવા ન્યાય એ થોડો ટાઈમ લાગે. એટલે આ ભારતીય જનતા પાર્ટી સામેની જે જનક્રાંતિ, જન આંદોલન અને એ કામ જનયોદ્ધાઓ કરશે, જે રાહુલજીના જનયોદ્ધાઓ છે, એ શરૂઆત થઈ ગઈ છે. બિહાર એ શરૂઆત છે અને દિલ્હી સુધી પહોંચશે.
Bureau report, N T C News Navsari.